હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો તમારા MBBS અને BDSના બીજા રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. તો આજે જે આપણે MBBSના જે બીજા રાઉન્ડમાં જે દરેક જે 7 સરકારી કોલેજ છે, એટલે કે પ્રથમ રાઉન્ડમાં 6 કોલેજ હતી અને જે બીજા રાઉન્ડમાં એક નવી કોલેજ એડ થઈ છે ESIC Bapunagar, એના સાથે ટોટલ 7 સરકારી કોલેજમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું છે તેની આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક હોય, રિઝર્વ કેટેગરી હોય તો general merit rank, category rank અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે એની આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. આની આગળ આપણે ઓલરેડી એક વીડિયો બનાવ્યો છે જેમાં આપણે ઓવરવ્યૂ આપ્યું હતું કે સરકારી કોલેજમાં છેલ્લે કેટલા માર્ક્સ રેન્ક પર એડમિશન મળ્યું છે, જીમેરસમાં કેટલા માર્ક રેન્ક પર એડમિશન મળ્યું છે અને પ્રાઇવેટ કોલેજમાં કેટલા માર્ક્સ અને રેન્ક પર એડમિશન મળ્યું છે તેની સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં આપી છે. પણ હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક કોલેજની વાત કરીશું. જેમ કે સરકારીમાં 7 સરકારી કોલેજ છે તો કોલેજ વાઇઝ કેટલા માર્ક અને રેન્ક પર એડમિશન મળ્યું છે એને આપણે સંપૂર્ણ માહિતી આપીશું. આના પછી આપણે જીમેરસનો વીડિયો બનાવીશું અને એના પછી આપણે પ્રાઇવેટનો વીડિયો બનાવીશું. તો વીડિયો સારા લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વીડિયો શેર કરો તો એમને પણ કટ ઓફની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો પહેલી સરકારી કોલેજ છે જેનું નામ છે અહીંયા બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં આપણે જોઈએ ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 178 અને માર્ક્સ છે 578, એટલે કે જેને 578 કરતાં ઓછા માર્ક્સ હશે એને ઓપન કેટેગરીમાં બીજે મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું નહીં હોય. પછી આપણે આગળની રિઝર્વ કેટેગરીમાં જોઈએ તો કે EWS કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 309, કેટેગરી રેન્ક છે 49 અને માર્ક્સ છે અહીંયા 563. પછી SEBC OBC કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 453, કેટેગરી રેન્ક છે અહીંયા 86 અને માર્ક્સ છે અહીંયા 552. પછી SC કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 1154, કેટેગરી રેન્ક છે અહીંયા 34 અને માર્ક્સ છે અહીંયા 518. પછી ST કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 4266, કેટેગરી રેન્ક છે અહીંયા 39 અને માર્ક્સ છે અહીંયા 450. હવે આપણે આગળની સરકારી કોલેજ જોઈએ જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 386 અને માર્ક્સ છે અહીંયા 557. પછી EWS કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 591, કેટેગરી રેન્ક છે અહીંયા 119 અને માર્ક્સ છે અહીંયા 543. પછી આપણે SEBC OBC કેટેગરીમાં જોઈએ આપણે તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 856, કેટેગરી રેન્ક છે અહીંયા 200 અને માર્ક્સ છે અહીંયા 530. પછી આપણે આગળની કેટેગરી જોઈએ તો કે SC કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 1707, કેટેગરી રેન્ક છે અહીંયા 55 અને માર્ક્સ છે અહીંયા 501. પછી આપણે ST કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 8719, માર્ક કેટેગરી રેન્ક છે અહીંયા 97 અને માર્ક્સ છે અહીંયા 379.
આગળની કોલેજ આપણે જોઈએ ત્રીજા નંબરની સરકારી કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 559 અને માર્ક્સ છે અહીંયા 545. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 713, કેટેગરી રેન્ક છે 149 અને માર્ક્સ છે અહીંયા 536. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1043, કેટેગરી રેન્ક છે અહીંયા 259 અને માર્ક્સ છે અહીંયા 522. પછી આગળની કેટેગરી જોઈએ આપણે તો કે એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 2921, કેટેગરી રેન્ક છે અહીંયા 106 અને માર્ક્સ છે અહીંયા 475. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 8998, કેટેગરી રેન્ક છે 103 અને માર્ક્સ છે અહીંયા 375. આગળની કોલેજ આપણે જોઈએ ચોથા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા પીડીયુ મેડિકલ કોલેજ, જે રાજકોટમાં આવેલી છે, જેનું પૂરું નામ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજ, જે રાજકોટમાં આવેલી છે. એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. તો તમારે ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તેમને પણ સંપૂર્ણ માહિતી મળતી રહે કે મેડિકલ એડમિશનની કોઈ પણ અપડેટ ચૂકે નહીં અને એમને સરળ ભાષામાં દરેક માહિતીની સમજણ પડતી રહે. તો આપણે એમાં જોઈએ કટ ઓફ, તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 695, માર્ક્સ છે અહીંયા 537. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 855, કેટેગરી રેન્ક છે અહીંયા 190 અને માર્ક્સ છે અહીંયા 530. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 1357, કેટેગરી રેન્ક છે અહીંયા 363 અને માર્ક્સ છે અહીંયા 511. પછી એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 2759, કેટેગરી રેન્ક છે અહીંયા 96 અને માર્ક્સ છે અહીંયા 478. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 10,038, કેટેગરી રેન્ક છે અહીંયા 150 અને માર્ક્સ છે અહીંયા 358. આગળની કોલેજ આપણે જોઈએ. એની પહેલાં જો તમને સેકન્ડ રાઉન્ડમાં MBBSમાં એડમિશન નથી મળ્યું અને તમારું એવું કે મારું ડૉક્ટર બનવાનું સપનું રહી ગયું છે, તો તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમે અમારા સાથે જોડાઈ અને વિદેશમાં MBBS કરી અને તમારા બજેટમાં સારી રીતે તમે ડિગ્રી મેળવી શકો છો. તો અહીંયા અલગ અલગ કન્ટ્રી છે, તમે જોઈ શકો છો, જેમ કે રશિયા હોય, જોર્જિયા હોય, ઉઝબેકિસ્તાન હોય, કઝાકિસ્તાન હોય, નેપાળ હોય, કિર્ગિસ્તાન, આવી કન્ટ્રીમાં તમે તમારા બજેટમાં MBBS કરી શકો છો. હવે તમારે અમારી સાથે કેવી રીતે જોડાવાનું છે? તો અહીંયા જે નીચે નંબર આપેલા છે એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એક છે આપણે પ્રીતમભાઈનો નંબર છે, એના પર તમે કોન્ટેક્ટ કરી અને સંપૂર્ણ એ વિદેશમાં MBBSનું માર્ગદર્શન મેળવી શકો છો. અને એક મારો નંબર છે, એના પર તમે કોલ કરી અને સંપૂર્ણ જે વિદેશ છે, વિદેશની માહિતી છે, તમે કેવી રીતે MBBS કેવી રીતે જવું, કેટલું બજેટ છે, તમે સંપૂર્ણ માર્ગદર્શન મેળવી શકો છો. તો ચલો આપણે આગળની કોલેજ જોઈએ. તો કે પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે શ્રી MP Shah medical college, જે જામનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 812 અને માર્ક્સ છે અહીંયા 532.
પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ આપણે તો જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 955 અને કેટેગરી રેન્ક છે અહીંયા 218 અને માર્ક્સ છે અહીંયા 525. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1312, કેટેગરી રેન્ક છે 343 અને માર્ક્સ છે અહીંયા 518, સોરી 513, સોરી મારી મિસ્ટેક થઈ છે અહીંયા. પછી એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 2856, કેટેગરી રેન્ક છે 104 અને માર્ક્સ છે અહીંયા 476. પછી આગળ આપણે જોઈએ એસટી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 10,571, કેટેગરી રેન્ક છે અહીંયા 182 અને માર્ક્સ છે અહીંયા 349. પછી આપણે આગળની કોલેજ જોઈએ, છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 982 અને માર્ક્સ છે અહીંયા 525. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1080, કેટેગરી રેન્ક છે 249 અને માર્ક્સ છે અહીંયા 521. તમને લાગતું છે અહીંયા રેડ પેનથી કેમ હાઇલાઇટ કર્યું છે અહીંયા, તો એટલા માટે હાઇલાઇટ કર્યું છે કે સરકારી કોલેજમાં છેલ્લે ઓબીસીમાં અને એસસીમાં આટલા માર્ક અને આટલા રેન્ક પર અટક્યું છે અને હજુ આગળ એક કોલેજ છે એમાં જે ઓપન કેટેગરી છે એમાં ઓછું છે, ઈડબ્લ્યુએસ છે, એસટીમાં ઓછું છે, એટલે એમાં આગળના પેજમાં આગળની કોલેજમાં હાઇલાઇટ કર્યું છે. પણ ઓબીસીમાં અને એસસીમાં સૌથી ઓછામાં ઓછું કટ ઓફ સરકારી કોલેજમાં આટલું છે, આ કોલેજમાં જે આપણે લખેલું છે એ. તો ચલો આપણે જોઈએ તો કે ઓબીસીમાં જનરલ મેરિટ રેન્ક છે 1412, કેટેગરી રેન્ક છે અહીંયા 385 અને માર્ક્સ છે અહીંયા 510, એટલે કે છેલ્લે 510 માર્ક્સ પર ઓબીસીમાં સરકારી કોલેજમાં એડમિશન મળ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, રેન્ક પણ જોઈ શકો છો. પછી આપણે એસસીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 3356, કેટેગરી રેન્ક છે 122 અને માર્ક્સ છે અહીંયા 466. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 10,694, પછી કેટેગરી રેન્ક છે અહીંયા 190 અને માર્ક્સ છે અહીંયા 347. હવે આપણે છેલ્લી કોલેજ ખોલીએ, જે આપણી નવી કોલેજ છે, એમાં આપણે જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, જેનું નામ છે ઈએસઆઈસી મેડિકલ કોલેજ બાપુનગર, અમદાવાદમાં આવેલી છે. જેમાં જે સ્ટેટ કોટા છે એમાં માત્ર 17 સીટ આપવામાં આવી છે, પણ જેટલી સીટ ખુલે એટલું સ્ટુડન્ટ માટે સારું છે કે ઓછી ફીસમાં સારી કોલેજમાં એ સ્ટડી કરી શકે છે. ચલો એનો આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં સરકારી કોલેજમાં છેલ્લામાં છેલ્લું જે યલો પેનથી હાઇલાઇટ કર્યું છે એ છેલ્લામાં છેલ્લું સરકારી કોલેજનું કટ ઓફ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે જનરલ મેરિટ રેન્ક છે 987 અને માર્ક્સ છે 525, એટલે કે ઓપન કેટેગરીમાં છેલ્લું જે સરકારી કોલેજનું કટ ઓફ છે એ 525 માર્ક્સ છે. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 1082, કેટેગરી રેન્ક છે 250 અને માર્ક્સ છે અહીંયા 521. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 1384, કેટેગરી રેન્ક છે 372 અને માર્ક્સ છે અહીંયા 511. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 3085, કેટેગરી રેન્ક છે અહીંયા 111 અને માર્ક્સ છે અહીંયા 472. આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો ગુજરાતમાં છેલ્લા કેટલા રેન્ક અને માર્ક્સ પર અટક્યું છે તો કે જનરલ મેરિટ રેન્ક છે 10,767, કેટેગરી રેન્ક છે 196 અને એસટી કેટેગરીમાં છેલ્લે સરકારી કોલેજમાં ગુજરાતમાં 346 માર્ક્સ પર અટક્યું છે. જે આ યલો પેનથી હાઇલાઇટ કર્યું છે એ છેલ્લું છે. આપણે ઓપનમાં જોઈએ તો કે સરકારી કોલેજમાં 525 માર્ક્સ પર અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે 521 માર્ક્સ પર અટક્યું છે. આપણે ઓબીસીમાં જોઈએ છેલ્લે સરકારી કોલેજમાં તો 510 માર્ક્સ પર અટક્યું છે. આપણે એસસીમાં જોઈએ તો છેલ્લે 466 માર્ક્સ પર અટક્યું છે. અને તમે જો માર્ક્સ સરખાવો તો તમે રેન્ક જોઈ શકો છો, છેલ્લે કેટલા રેન્ક પર અટક્યું છે કે કેટલા રેન્કનો તમારે ડિફરન્સ છે. અને એસટી કેટેગરીમાં 346 માર્ક્સ પર અટક્યું છે. તો બસ, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો, તેમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની માહિતી મળતી રહે. હવે આગળ આપણે આવે છે સેમ ટુ સેમ જે 13 આપણી જીમસ કોલેજ છે એના પર વિડીયો લાવીશું કે કઈ કોલેજમાં કેટલા જનરલ મેરિટ રેન્ક, કેટલા કેટેગરી રેન્ક અને કેટલા માર્ક્સ અટક્યું છે. અને એના પછી જે આપણે MBBSની 20 પ્રાઇવેટ કોલેજ છે એના પર સંપૂર્ણ વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશું.